ઘણા પોઝિટિવ થઈ ગયા છે અને ઘણા બધા પરિબળો અત્યારના કામકાજ કરી રહ્યા છે ઓફલેટ જે આપણે જોઈ રહ્યા છીએ ઓફકોર્સ જે ઇન્ડિયા ચાઇનાનું જે ટ્રેડ ડીલ હવે સંભવ છે સોરી યુએસ ચાઇનાનો ઇન્ડિયા યુએસનો આપણને ખબર નથી બાયોલેક્ટ્રિક ટોક્સ ચાલી રહ્યા છે પણ કઈ રીતના એ આઉટ થશે પણ કઈ રીતના જોઈ રહ્યા છો જે રઝાલ્ટ સિઝન પર પણ જો નજર કરીએ તો અનુમાન કરતાં એક સારા નંબર્સ આપણે આવી રહ્યા છીએ રાઇટ તો આ જો સેકન્ડ ક્વાર્ટરમાં જો આ સિચ્યુએશન હોય તો થર્ડ ક્વાર્ટરના તો નંબર્સ વધારે રોબસ્ટ હોઈ શકે છે કઈ રીતના તમે જુઓ છો માર્કેટને અત્યારનો મૂવ કરનારા પરિબળો તમે કયા જોઈ રહ્યા છો ટ્રેન્ડ કેવો લાગે છે તમને થેન્ક યુ ફોર હેવિંગ યુર ધ શો પહેલાં તો તમે જેમ કહ્યું એમ કે ટ્રેડ ડીલ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે ફ્રોમ ઇન્ડિયા પર્સપેક્ટિવ અને યુએસનું ટ્રેડ ડીલ જેટલું જન બને એટલું જલ્દી થઈ જાય જેટલી બને એટલી જલ્દી ટેરિફ નીચે આવી જાય એ આખા માર્કેટ માટે એક ખૂબ પોઝિટિવ ન્યૂઝ છે નોટ ઓન્લી ફોર ટેક્સટાઇલ કે જ્વેલરી કે જે એવા સેક્ટરો જે અફેક્ટેડ હતા પણ ઓવરઓલ માર્કેટ માટે એફઆઈઆઈના સેન્ટિમેન્ટ માટે ઇન્ડિયા તરફના સેન્ટિમેન્ટ માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે સેકન્ડ તમે જેમ કહ્યું એમ કે ક્યુ ટુના રિઝલ્ટ્સમાં બેન્કોએ ખાસ કરીને ફોર એક્ઝામ્પલ ફેડરલ બેન્ક જેવી એક બેન્ક છે જેને નિમ એક્સપાન્શન બતાવ્યું જે એક્સપેક્ટેડ ક્યારે બી નહોતું કારણ કે રેપો રેટ કટ થાય અને તમારી સિક્સટી સેવન પર્સેન્ટ સિક્સટી ટુ સેવન્ટી પર્સન્ટ લોન બુક ફ્લોટિંગ હોય તો તમારું ને રિપ્રાઇસ થતાં વાર લાગે જેને કારણે નિમ કમ્પ્રેશન એક્સપેક્ટેડ હતા પણ ઘણી બેન્કોએ એમાં સરપ્રાઇઝ આપી નિમ કોન્ટ્રેક્શન ઘણું ઓછું થયું એ જ રીતે આઈટી સેક્ટરમાં બી ભલે માર્કેટ એક વ્યૂ બનાવી લીધો છે કે એઆઈને કારણે ડિસ્રપ્શનને કારણે પી પ્રીમલ્ટિપલ ડિરેક્ટ થઈ રહ્યા છે પણ તમે આઈટીમાં પણ દરેક કંપનીએ લગભગ એક્સપેક્ટેશનને બીટ કર્યું તો મારે હિસાબે એફએમસીજીમાં ઘણું ડિસ્રપ્શન થયું બીકોઝ ઓફ જીએસટી કટ જે આવ્યું એને કારણે ડિસ્ટ્રીબ્યુટર લેવલ પર જે ડીસ્ટોકિંગ થયું અને સેકન્ડ મોન્સૂન બી ઘણું લાંબુ ચાલી ગયું એને કારણે એફએમસીજીના રિઝલ્ટોમાં નિરાશા થઈ પણ બેન્કિંગ અને આઈટીમાં એક્સપેક્ટેશન બહુ ઓછા હતા પણ એક્સપેક્ટેશનને બીટ કર્યું અને જેમ તમે કહ્યું એમ કે ક્યુ થ્રીમાં એટલીસ્ટ જે ડોમેસ્ટિક ફેસિંગ સેક્ટર્સ છે જેમ કે બેન્ક્સ છે એસબીએફસી જે ઓટો છે ઓટો કોમ્પોનન્ટ્સ છે કન્ઝ્યુમર ડ્યુરેબલ છે રિલાયન્સ ટુ રિટેલ બિઝનેસ આપણે કહી દઈએ ફોર એક્ઝામ્પલ જેને ક્યુ ટુમાં બી બહુ સારું કર્યું હતું અને ક્યુ થ્રીમાં હજી વધારે સારું કરશે ડેફિનેટલી બીકોઝ ઓફ એસિયુ અને જીએસટી કટ તો મારે હિસાબે બધા ફેક્ટર્સ એટ પ્લે છે આફ્ટર લોંગ ટાઈમ મારી હિસાબે ક્યુ થ્રીથી ઇન્ડિયામાં અર્નિંગ મુમેન્ટમ દેખાવા માંડશે અને જો એની સાથે જો ટ્રેડ ડીલ બી એનાઉન્સ થઈ જાય તો આઈ થિંક એના જેવું કંઈ નહીં થાય અને એફઆઈઆઈ જે અત્યાર સુધી કન્ટિન્યુ સેલર રહી છે એ લોકોનું બાઈંગ આવવાના ચાન્સીસ વધી જશે શોર્ટ કવરિંગ પહેલાં થશે પછી ઓફકોર્સ બાઈંગ આવશે અને દેટ ઇઝ અ વ્યૂ આઈ હેવ કે આ બે વસ્તુનું કોમ્બિનેશન થવું જોઈએ અને ટ્રેડ ડીલમાં અત્યાર સુધી જે ઇન્ડિકેશન આવી રહ્યા છે ઘણા પોઝિટિવ છે તો એ એક તો ખાલી જીઓ પોલિટિકલ વ્યૂ જે રશિયાને લઈને છે એમાં હજી ક્લેરિટી નથી આવી અને ધેટ ઇઝ ધ ઓનલી આઈ થિંક નેગેટિવ વિચ ઇઝ બી અત્યારે એઝમ્શન છે કે થઈ જશે અને ટેરિફ ઇન્ડિયા પર જે પચાસ ટકા છે પાછી વીસ ટકા એ નીચે આવી જશે પણ મારે હિસાબે જે અત્યારના ઇન્ડિકેશન્સ કોમ્યુનિકેશન ચાલી રહ્યું છે એ પ્રમાણે એવું એઝ્યુમ કરી લેવામાં બહુ વાંધો નથી લાગતો એબ્સલ્યુટલી એટલે અહીંયા ઓફકોર્સ એક પણ આઉટકમ આપવાની જરૂરિયાત પડશે અને આઉટકમ આવે છે તો ઘણા બધા પરિબળો હવે પોઝિટિવ થઈ ગયા છે કારણ કે એક તો રિઝલ્ટ્સ અને જે જીએસટી ટુ પોઈન્ટ ઝીરોનો બેનિફિટ્સ આ પછી ટ્રેડ જે જો થઈ જાય તો એ એક પોઝિટિવ આપણને થઈ પડશે અને સેન્ટિમેન્ટ્સ એક પોઝિટિવ થઈ રહ્યા છે અને પછી એફઆઈઆર્સ ઓફકોર્સ કારણ કે વેલ્યુએશન્સ અત્યારના ઓલરેડી આપણા ઘણા સારા થઈ ગયા છે રાઈટ પણ અત્યારના જો આપણે તમે જે બે સેક બેન્કિંગ અને એમાં આપણને સારો એવો પોઝિટિવ નંબર્સ જોવા મળ્યા છે અને જે આઈટીની જે ઓર્ડર બુક છે એ સારી છે જે નંબર્સ આવ્યા છે એ સારું છે કઈ રીતના તમે આઈટી ઇન પર્ટિક્યુલર જો આપણે નજર રાખવી હોય તો ક્યાં તમે નિવેશ કરી રહ્યા છો કયા વર્ટિકલ્સમાં તમે અત્યારના નિવેશ કરી રહ્યા છો ટેક મહેન્દ્રા છે અને પછી કોફોર શીપ બી હતા જેમાં અમે થોડું પ્રોફિટ બુકિંગ કર્યું છે આફ્ટર ધ રિઝલ્ટ પણ મારા હિસાબે ક્યુ થ્રી ક્યુ ફોર સીઝનલી થોડું વીક હોય છે કારણ કે ક્યુ થ્રીમાં નંબર ઓફ ડેઝ ઓછા હોય ક્યુ ફોરમાં નંબર ઓફ ડેઝ ઓછા હોય જેને લઈને ઇન્ફોસિસ એનું ગાઈડન્સ જે અપર લેવલ ગાઈડન્સ હતું એ નથી વધાર્યું ઇન્સ્પાઈડ ઓફ ધ ફેક કે ફર્સ્ટ છ મહિના બહુ સારા ગયા હતા પણ એન્ડ એની સાથે ટેક મહેન્દ્રાએ કહ્યું છે કે સેકન્ડ હાફ વિલ બી બેટર દેન ફર્સ્ટ હાફ તો મારા હિસાબે આઈટીમાં વેલ્યુએશન વાઈઝ ઘણો કમ્ફર્ટ છે એટ ધ સેમ ટાઈમ યુએસમાં કટ થવાની એક્સપેક્ટેશન હજી પણ છે તો મારા હિસાબે આઈટી ઇઝ અ ગુડ કોન્ટ્રા બાય પણ બિકોઝ તમે વિનની સામે છો યુ આર પ્લેઇંગ કોન્ટ્રા તો યુ શુડ બાય ગ્રેજ્યુઅલી એટ ધ સેમ ટાઈમ ઇન્ફોસિસ એચસીએલ ટેક ટેક મહેન્દ્રા અને વિપ્રો જેવા સ્ટોક્સમાં અત્યારે ડિવિડન્ડ ડી સાડા ત્રણ ચાર ટકાની ઉપર જતું રહ્યું છે ફ્રી કેશ ફ્લો પાંચ સાડા પાંચ ટકા છે જનરલી આ લેવલથી આઈટી સ્ટોક્સ નીચે નથી જતા હોતા આ વખતે થોડું એઆઈને લઈને વધારે પડતી ચિંતા છે માર્કેટને કે એઆઈને કારણે ડિફ્લેશનરી ઇમ્પેક્ટ આવશે અને એને કારણે રેવન્યુ હિટ થશે વિચ ટુ સમ એક્સટેન્ટ ઇઝ રાઇટ પણ મારી હિસાબે જ્યારે ડિસ્ક્રિપ્શનરી સ્પેન્ડ થોડું પાછું આવશે યુએસની ઇકોનોમી ફોર એક્ઝામ્પલ જેમ આપણે વાત કરીએ કે ચાઇનાનું ટ્રેડ ડીલ જલ્દી થઈ જાય ઇન્ડિયાનું ટ્રેડ ડીલ થઈ જાય તો ડેફિનેટલી યુએસ કન્ઝ્યુમર્સમાં બી કોન્ફિડન્સ આવશે યુએસના જે બાયર્સ છે જે આપણી આઈટી સર્વિસીસની સર્વિસ યુઝ કરે છે એને કોન્ફિડન્સ આવશે અને ડિસ્ક્રિશનરી સ્પેન્ડ ત્યાંથી વધવા લાગશે મારા હિસાબે માર્કેટે હજી પ્રાઇસિંગ નથી કર્યું અને ધીરે ધીરે એ આઈ થિંક જો ડિસેમ્બર એન્ડ પહેલાં ચાઇના અને ઇન્ડિયા બંને ટ્રેડ ડીલ સાઇન થઈ જાય તો મારા હિસાબે એ સેન્ટિમેન્ટ બી ફરવું જોઈએ હવે આજે આપણે જોયું કે બરાબર કે ઇલેક્ટ્રોનિક્સ અને આઈટી મંત્રાલય તરફથી એક પીએલઆઈની પણ મંજૂરી આપણને આવતા દેખાઈ રહી છે અને ઈએમએસ કાઉન્ટર્સમાં એટલે આપણે ત્રીજી જોઈ રહ્યા છીએ એમાં કેન્સ ટેકનોલોજી જુઓ શરમા જુઓ અહીંયા એક સારી એવી મુવમેન્ટ છે અને બીજી બાજુ આપણે જો જોઈએ તો મેં વચ્ચે એક વખત વાંચ્યું હતું કે આપણે ચાઇનાને હવે મોબાઈલ પાર્ટ્સને કંઈક એક્સપોર્ટ કરી રહ્યા છે રાઈટ સો ચાઇના પ્લસ વન આ બધા જે આપણે અહીંયા જે જોઈ રહ્યા છે કઈ રીતના ભારતને હેલ્પ કરી શકે છે અને કયા કાઉન્ટર્સ પર તમે એની અસર વધારે જોઈ રહ્યા છો જે આપણે નિવેશ કરી શકીએ મારે હિસાબે હું આ બધા સેક્ટર્સ ઈ એમ એસ સ્પેશિયલી કાઉન્ટર્સમાં ઇન્વેસ્ટ નથી કરતો બીકોઝ બધાના મલ્ટિપલ્સ બહુ જ હાઈ છે જનરલી એક્સેપ્ટ ફોર એફએમસીજી કંપની હું પચાસથી વધારે પીઈના સ્ટોક્સ લેતો નથી પોર્ટફોલિયોમાં એટલે હું સેક્ટર સ્ટોક સ્પેસિફિક આમાં કમેન્ટ નહીં કરું કંપનીઓ સારી છે ગ્રોથ ઓપોર્ચ્યુનિટી હ્યુજ છે અને સૌથી વધારે મોટી ક્રેડ હું ને આપવા માંગુ છું ગવર્મેન્ટ આજથી થોડા વર્ષો પહેલાં જ તમે યાદ કરું કે દરેકે દરેક મોબાઈલ ઇન્ડિયામાં ઇમ્પોર્ટેડ આવતો હતો આજે આપણે એક્સપોર્ટ કરવાની વાતો કરતા થઈ ગયા છીએ પ્લસ ડોમેસ્ટિક મેજોરિટી પ્રોડક્શન ઇન્ડિયામાં થતું થઈ ગયું છે તો ગવર્મેન્ટે સ્ટ્રોંગ એફર્ટ કર્યા છે નોટ ઓનલી ઇન ધીસ પર્ટિક્યુલર ફિલ્ડ ઇલેક્ટ્રોનિક્સ પણ બીજી ઘણી બધી જગ્યાએ પીએસયુ બેંક આજે આપણે બે હજાર ચૌદ પંદર માં જે ચિંતાઓ હતી પીએસયુ બેન્ક લઈને આજે લગભગ બધી પીએસયુ બેંકો બધા પ્રોબ્લેમોથી બહાર આવીને બેસ્ટ એસેટ ક્વોલિટી પરફોર્મ કરી રહી છે તો પ્લસ જે હમણાં હમણાંના જે સ્ટેપ્સ છે તો આપણે વાત કરી કે સૌથી પહેલા ટુ સ્ટાર્ટ વિથ આરબીઆઈએ જે ઇન્ટરેસ્ટ રેટ કટ કર્યા ગવર્મેન્ટે ઇન્કમ ટેક્સનો સ્લેબ વધાર્યો અને ફાઇનલી દિવાળી પહેલાનો જીએસટી કટ આઈ થિંક આ બધું બતાવે પ્લસ જે આરબીઆઈના બીજા ઘણા બધા સ્ટેટમેન્ટ્સ અને નેરેટિવ્સ જે આવી રહ્યા છે બધા જ પ્રો ગ્રોથ છે તો મારી આ એક્વિઝિશન ફાઈનાન્સિંગ બેન્કોને અલાવ કરવું બધા એટલે આ જે ગ્રોથની જે સાયકલ ઈઝી લિક્વિડિટી રાખવી બેન્કિંગ સિસ્ટમમાં બેથી અઢી લાખ ત્રણ લાખ કરોડની સિસ્ટમ લિક્વિડિટી રાખવી છે ગયા વર્ષે ડેફિઝીટ રહેતી હતી તો આ બધું ગવર્મેન્ટ થી જે થઈ રહ્યું છે પ્રો ગ્રોથ છે એની સાથે સાથે ટ્રેડ ડીલ પણ થઈ જાય તો આઈ થિંક નથિંગ લાઇક ઇટ તો તમે બેન્કિંગ એઝ અ સેક્ટર જે તમે મેન્શન કર્યું તમે ક્યાં વધારે નિવેશ કરી રહ્યા છો પીએસયુ બેન્ક્સમાં કરી રહ્યા છો બિકોઝ એનું બેલેન્સ શીટ મોર હેલ્ધી છે પ્રાઇવેટ બેન્ક્સ કરતાં પણ પીએસયુ બેન્કની આપણે એક રેલી જોઈ પણ લીધી છે પ્રાઇવેટ બેન્ક્સ પણ પાછળ નથી બધાના એક નીશ છે રાઇટ એનબીએફસી હોય કે પ્રાઇવેટ બેન્ક્સ હોય કે પીએસયુ બેન્ક હોય કઈ રીતના તમે અહીંયા નિવેશ કરી રહ્યા છો એમાં હોલ્ડિંગ છે એક્સિસ બેન્ક ફેડરલ બેન્કને લઈને હું બહુ પોઝિટિવ છું અને વિથ અ ડિસ્કલેમર કે મારા પપોર્મ છે હું કહેવા માગીશ કે આ બેન્ક હંડ્રેડ પર્સન્ટ કન્સિડર કરવી જોઈએ બિકોઝ ધીસ વોઝ ઓન્લી બેન્ક જેને ક્યુ જ્યારે બધી બેન્કોના માર્જિન કમ્પ્રેસ થવાના હતા અફકોર્સ બધાએ થોડું થોડું સારું કામ કરીને ડિપોઝિટ સાઇડ ઉપર રિપ્રેસિંગ કરીને માર્જિન કોન્ટ્રાકશન થતું અટકાવ્યું છે પણ ધીસ ઇઝ ધ બેન્ક જેને પંદર વર્ષ માર્જિન એક્સપાન્ડ કરીને બતાવ્યું ક્યુ ક્યુ બાય ફોકસિંગ ઓન રાઇટ થિંગ્સ કે કાસા વધાર્યું જે બીજી કોઈ બેન્કે લગભગ વધારી નથી શકી ક્યુઓ ક્યુ ફી વધારી ફી ઇઝ નાઉ વન પર્સન્ટ ઓફ ધ અસેટ્સ કાસા ઇઝ થર્ટી વન પર્સન્ટ અને સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે કે એ લોકોએ જ્યાં ઓછું રિસ્ક લઈને હાયર યીલ્ડ મળે મિડ ઇલ્ડિંગ સેગમેન્ટ્સ જેમ કે ગોલ્ડ લોન છે કન્સ્ટ્રક્શન ઇક્વિપમેન્ટ છે ટ્રેક્ટર છે કોમર્શિયલ વ્હીકલ છે બિઝનેસ બેન્કિંગ છે એમાં વધારે લેન્ડ કરીને એ લોકોએ પોતાનો માર્જિન સાચી લીધો અને હવે જ્યારે ક્યુ થ્રીથી આપણે ગ્રોથ જોઈ રહ્યા છીએ ઇકોનોમી ડ્યુ ટુ ફેસ્ટિવ લેટ ડિમાન્ડ આફ્ટર જીએસટી કટ તો મારા હિસાબે આ બેન્કમાં હવે ગ્રોથ પણ આવી શકે છે અને વેલ્યુએશન ખૂબ જ એટ્રેક્ટિવ છે મારા હિસાબે એકસો નેવુંની બુક વેલ્યુ છે એફઆઈ ટ્વેન્ટી એઇટની અત્યારે ભાવ ટુ થર્ટી ફાઈવ છે અને ધીસ બેંક ઇઝ હેડિંગ ટુવર્ડ્સ વન પોઈન્ટ ફોર વન પોઈન્ટ ફોર વન પોઈન્ટ ફાઇવ પર્સન્ટ આરોએ તો આમાં અને હમણાં જ બ્લેકસ્ટોન છે એફઆઈઆઈ ઇન્વેસ્ટર છે પી ફંડ

અને પંદર ટકા ગ્રોથવાળી સેક્ટર તમને ઈ પંદરવાળી પંદર ટકા ગ્રોથ કન્ટિન્યુઅસલી થઈ શકે એવું સેક્ટર અને એવી ફાઈનાન્શિયલમાં એવી સ્પેસ ક્યાંય બીજે છે નહીં તો ઇન્ડિયામાં દેર ઇઝ અ બિગ ઓપોર્ચ્યુનિટી એટલે આ સ્ટ્રેટેજીક પ્લસ આરબીઆઈનું એબ્સુલિટી એમાં બી હું આરબીઆઈને ફૂલ ક્રેડિટ આપીશ કે જે રીતે હવે આરબીઆઈનું ડીલ એલાઉ કર્યું કે કંટ્રોલિંગ સ્ટેક એમિરેટ્સે લીધો તો આરબીઆઈ બી ફોરેન ઇન્વેસ્ટમેન્ટને વેલકમ કરી રહી છે આપણે જોઈ રહ્યા છીએ વધારે પણ ચર્ચા કરીશું પણ બ્રેક લઈ છે બ્રેક લઈને પાછા ફરી જોડાયા રહી છે પછી આપનું સ્વાગત છે અને આપણે વાતચીત કરી રહ્યા છીએ ફોર્ટ કેપ્ચરના પરાગ ઠક્કર સાથે પરાગ બાય સ્ટોરી હવે અહીંયા આ સ્ટોરી આગળ વધારવા માટે સરકારે ઓફકોર્સ એક બોલ્ડ પગલું લીધું જીએસટી ટુ પોઈન્ટ ઝીરો એમાં ફેસ્ટિવસ સિઝને સપોર્ટ કર્યો જેના આપણને રિઝલ્ટ મે બી નેક્સ્ટ ક્વાર્ટરમાં જોવા મળશે પણ જે જેટલા નંબર્સ અત્યાર સુધીમાં આવ્યા છે ઇનિશિયલ નંબર્સ એ ક્વાઇટ પ્રોમિસિંગ આવ્યા છે તમારા માટે કયા વર્ટિકલ્સ તમને ગમશે એક છે ઓટો પછી એક છે ઓફકોર્સ સ્ટેબલ એફએમસીજી પછી છે વ્હાઈટ ગુડ્સ પ્લસ પ્લસ પછી એમાં જો આપણે કરીએ તો હાઉસ બાઇંગ બીકોઝ રેટ ઓફ ઇન્ટરેસ્ટ ઓછા છે તો પીપલ હજી પણ ઘર બાય કરી રહ્યા છે આ બધા જ વર્ટિકલ્સ છે તમને ક્યાં રોકાણ કરશો કયા કાઉન્ટર્સ તમને અહીંયા ગમે છે તો અમારી સ્ટ્રેટેજી એ રહી છે કે પહેલા અમે જીએસટી થયા ત્યારે ઓટો સ્ટોક્સ મારુતિ ટીવીએસ મોટર્સ આ બધા શેર્સ અને ઓટો કોમ્પોનન્ટ ખૂબ ઓવરવેટ થઈ ગયા હતા પણ પછી એ બધા સ્ટોક્સે ખૂબ ફાસ્ટ રેલી કરી નાખી એટલે અમે થોડો પ્રોફિટ બુક કરીને હવે અમે એલજી ઇલેક્ટ્રોનિક્સ જેવા સ્ટોક્સ જે હમણાં લિસ્ટ થયો એવા સ્ટોક્સ પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે જ્યાં અમને એવું લાગે છે કે તમે વિજય સેલ્સ જેવી કોમેન્ટ્રી સાંભળો ફેસ્ટિવની તો એણે કહ્યું છે કે સૌથી હાઇસ્ટ જે કન્ઝમ્પશન બુસ્ટ આવ્યું એ એલઈડી ટીવીમાં આવ્યું તો એલઈડી ટીવી અપગ્રેડ જે લોકો કરી રહ્યા છે તો એમાં એલજી ઇલેક્ટ્રોનિક્સનો સૌથી મોટો માર્કેટ શેર છે અ પ્લસ આ કંપની સાહીઠ ટકા કરતાં વધારે આરઓઆઈસી બનાવે છે અને બધી અંડરબેનિટેડ કેટેગરીમાં સિગ્નિફિકન્ટ માર્કેટ શેર છે પ્લસ માર્જિન લિવર જે આઈપીઓ વખતે મેનેજમેન્ટે હાઇલાઇટ કરે છે બી ટુ બી બિઝનેસ વધારવું એક્સપોર્ટ વધારવાનું લોકલાઇઝેશન વધારવાનું મારા હિસાબે એલ જી ઇલેક્ટ્રોનિક્સ મસ્ટ બાય બાઇન એનીબડીઝ પોર્ટફોલિયો આફ્ટર ધ જીએસટી કટ ઓફકોર્સ ફેસ્ટિવ સિઝન પછી થોડી ડિમાન્ડ પીક આઉટ થઈને થોડું ઘટશે પણ મારા હિસાબે આ સ્ટોક એવો સ્ટોક બની જશે જે દરેક જણને પોર્ટફોલિયોમાં રાખવો જ હશે એટલે દરેક ઘટાડે જ્યારે પણ કંઈ ઘટાડો આવશે ત્યારે ગુડ ઇન્વેસ્ટર્સ વિલ કીપ બાઈંગ ધી સ્ટોક એબ્સલ્યુટલી પણ સાથે જો આપણે રિયાલિટી કાઉન્ટર્સ પર નજર રાખવી હોય એઝ અ સેપરેટ થિંગ તમે રાખી રહ્યા છો તમે અહીંયા ક્યાં નિવેશ કરી રહ્યા છો આઈધર રિયાલિટી હોય કે હોમ ફિનાન્સિંગ કંપનીઝ હોય કઈ રીતના તમે અહીંયા કામકાજ કરી રહ્યા ઓર સપોર્ટિંગ ફેક્ટર્સ સિમેન્ટ કાઉન્ટર્સ મેટલ કાઉન્ટર્સ ઓફકોર્સ અહીંયા બધું જ ઇન્ફ્રામાં આવી જાય કઈ રીતના તમે જોઈ રહ્યા છો મેટલ તો એક અલગ રીતે તેજી બી થઈ રહી છે બિકોઝ યુએસ રેડકટ થવાના છે ડોલર ઇન્ડેક્સ નીચે છે યુએસ કટ ઇઝ ઓલ્સો સપોર્ટિંગ ફેક્ટર યુએસ ચાઇનાનું ટ્રેડ ડીલ થઈ જાય એ બી એક સપોર્ટિંગ ફેક્ટર છે મેટલ માટે તો મારા હિસાબે મેટલ ટાટા સ્ટીલ અને હિંદાલકો જેવા સ્ટોક્સ જે છે એ પોતાની એક અલગ ટ્રેજેક્ટરીમાં છે તમે જે વાત કરી બીજી કે આપણે હાઉસિંગ અને બીજો કા તો થીમ તમે પૂછ્યો હાઉસિંગ ને સપોર્ટિંગ બિલ્ડિંગ મટીરીયલ સિમેન્ટ આ છે સિમેન્ટ તો અમારી પાસે રેમકો સિમેન્ટ છે અમારા પોર્ટફોલિયોમાં ઇટ ઇઝ નોટ એકચ્યુઅલી બેઝિકલી જસ્ટ અ બેટ ઓન સિમેન્ટ ઇટ ઇઝ કે જે કંપની જે કામ કરી રહી છે કંપની જે એને નોન કોર અસેટ્સ વેચીને ડેટ ઓછું કરી રહી છે અને જે એક્સપાન્શન કરી રહી છે બિકોઝ એ લોકોએ લેન્ડ ઓલરેડી લઈ રાખી હતી એ લોકોનું નવું એક્સપાન્શન ખૂબ ઓછા કેપેક્સ સાથે આવે છે તો બેઝિકલી આવતા બે વર્ષમાં રેમકો સિમેન્ટ ઘણું સારું રિટર્ન આપી શકે એવું લાગે છે બિકોઝ ઓફ ધ સ્ટેફ ઇઝ ધેઆરટેકિંગ સિમેન્ટને લીધે મારો વ્યૂ થોડોક તમને યાદ હશે કે આપણે પહેલાના ઇન્ટરવ્યૂમાં આથી ત્રણ ચાર મહિના પહેલાના ઇન્ટરવ્યૂમાં હું આઈ વોઝ એક્સ્ટ્રીમલી બુલિશ ઓન સિમેન્ટ પણ પછી સિમેન્ટના શેરોના ભાવ વધી ગયા અને હવે સિમેન્ટના પ્રાઇસીસ વધવાના ચાન્સીસ મને થોડા ઓછા લાગે છે ધ કેપેસિટી જે આવી રહી છે અલ્ટ્રાટેકની શ્રીની બધાની જે નવી કેપેસિટીઓ આવી રહી છે મને એવું લાગે છે કે સિમેન્ટ પ્રાઇસિસ વધવા થોડા ડિફિકલ્ટ લાગી રહ્યા છે એટલે સિમેન્ટ સેક્ટરમાં મારો કોલ એક સેક્ટર સ્ટોક સ્પેસિફિક છે જે કંપની પોતાના સ્ટેપ્સ જે સારા લઈ રહી છે એને કારણે બીજું એક છે ફિનટેક અને એમાં જો ઇન્સ્યોરન્સ એઝ અ સેક્ટર જોઈએ બીકોઝ જીએસટીની એક અસર અહીંયા પણ આપણે જોઈ રહ્યા છીએ વી વીઝ્યુમ કે લોકો વધારે ને વધારે ઇન્સ્યોરન્સ લેશે અને એ એ સપોર્ટ કરી રહ્યા છે જે મંથલી આપણી પાસે ફિગર્સ આવી રહ્યા છે પ્રીમિયમ્સના કઈ રીતના તમે જોઈ રહ્યા છો આ સ્પેસ એઝ અ ઇન્વેસ્ટમેન્ટ કેવી રીતે તમે ગમે ગમે ને ક્યાં કરશો તમે ઇન્વેસ્ટમેન્ટ સો બેઝિકલી મારું હંમેશા માનવું છે કે એચડીએફસી લાઈફ ઇઝ વન ઓફ ધ બેસ્ટ ઇન્સ્યોરન્સ કંપનીઝ અને અત્યારે મારા પોર્ટફોલિયોમાં નથી બિકોઝ અમે આ જીએસટીની અનુસર્ટનિટીને કારણે જ્યારે ઉપર સ્ટોકનો પ્રાઇસ ઉપર ગયો હતો ત્યારે વી ડ્રીમ ટર પોઝિશન પણ ઓફકોર્સ એચડીએફસી લાઈફ ઇઝ અ સ્ટોક જે ઘટાડે ધ્યાનમાં રાખવું જોઈએ અને ઇટ્સ અ પોર્ટફોલિયો સ્ટોક વિચ વન કે લોંગ યુ બાય ફોર લોંગ ટર્મ પણ અત્યારે જીએસટીને લઈને જે કન્ફ્યુઝન છે ઇનપુટ ટેક્સ ક્રેડને લઈને અને જે લોકોના ડિસ્ટ્રીબ્યુટરોને કમિશનમાં જે જીએસટી કટની જે ઇમ્પેક્ટ છે એને કારણે અત્યારે સેક્ટરમાં ઘણું કન્ફ્યુઝન છે અને કન્ફ્યુઝનમાં માં જો સ્ટોક ના પ્રાઇસ વધારે પડતા કરેક્ટ થાય તો વી વિલ બી અ બાયર અત્યારે વી આર નોટ બાય કન્ઝમ્પશન ની જેરે આપણે સ્ટોરી ની વાત કરી રહ્યા છીએ તો હાઉ કેન બી ફર્ગેટ ધ ઈ-કોમર્સ પ્લેટફોર્મ રાઈટ અને આ ઘરે બેઠા બેઠા આપણે ગમે ત્યારે કરી શકીએ છીએ અડધી રાતના પણ કરી શકીએ છીએ રાઈટ કઈ રીતના તમે જોઈ રહ્યા છો આ કારણ કે હવે લોકોને ટાઈમ નથી ટ્રાફિક છે બહુ યુ નો અને দে વોન્ટ ઇન્સ્ટન્ટ કે ઘરે બેઠા કરી લઈએ આ પ્લેટફોર્મનો કેટલો રોલ તમે જોઈ રહ્યા છો અને તમે શું અહીંયા કશી નિવેશ કરી રહ્યા છો નહીં બેસિકલી હું એવું માનું છું કે આ સેક્ટર મને બહુ સમજાતું નથી આઉટ ઓફ ઇટ કારણ કે આટલા મોટા માર્કેટ કેપ ફોર વેરી મિનિંગ આઈ વુડ સે બહુ ઓછા પ્રોફિટ ઓપરેટિંગ પ્રોફિટની વાત કરીએ બહુ ઓછા ઓપરેટિંગ પ્રોફિટ છે અત્યારે આ બધી કંપનીઓના અને સી હું રૂલ આઉટ નથી કરતો કે રિલાયન્સ જેવો કોઈ પ્લેયર આવીને બહુ એગ્રેસિવલી આ લોકોને કોમ્પિટ કરશે એવું મને લાગે છે અને એટલે હું આટલા હાઈ માર્કેટ કેપ પર ગીવન કરન્ટ પ્રોફિટેબિલિટી હું આ બધા સ્ટોક્સથી થોડું આઈલ રિફ્રેન ફ્રોમ બાય પણ ઓફકોર્સ જેને આ સેક્ટરની વધારે સમજ છે જેને જેને આની લોંગ ટર્મ ઓપોર્ચ્યુનિટી જેમ તમે કહ્યું એમ બધા ફેક્ટર્સને કારણે લોંગ ટર્મ ઓપોર્ચ્યુનિટી પર ભરોસો છે એ લોકો આજે બી લઈ શકે છે ને ઇટ ઇઝ અ સેટ મને પ્રોફિટ વગર કમીઓ લેવી નથી ગમતી પાવર એઝ અ સેક્ટર કઈ રીતના જોઈ રહ્યા છો એઝ અ હોલ પેકેજ ધ એનર્જી સ્પીસ પાવર સેક્ટરમાં ડેફિનેટલી ઓપોર્ચ્યુનિટી છે અમારી પાસે એનટીપીસી પોર્ટફોલિયોમાં છે અને સી મારું એવું માનવું છે કે રેધર દેન બાય ન્યૂ ઇન એની ઇમર્જિંગ સેક્ટર વન શુડ ફર્સ્ટ ફોર એક્ઝામ્પલ આપણે વાત કરીએ ડેટા સેન્ટર એઆઈ આ બધા જે થીમ્સ માર્કેટમાં અત્યારે ચાલી રહ્યા છે તમે મને પૂછો કે હું શું લઈશું એમાં તો મારું રિલાયન્સ અને એલ મારા આન્સર બે છે રેકોર્ડ વાળી કંપની છે હું શું કામ એક નવા થી અગેન્સ્ટ નથી બિલકુલ હું એવું નથી કહેવા માંગતો કે જૂના પ્લેયર્સ જ લો પણ મારા હિસાબે તમારું રિસ્ક ઘણું ઘટી જાય છે અને એઝ એઝ અ ટ્રસ્ટી ઓફ પબ્લિક મની આઈ થિંક વી શુડ કીપ રિસ્ક ફર્સ્ટ એન્ડ કેપિટલ પ્રિઝર્વેશન ફર્સ્ટ ઇન અવર માઇન્ડ તો બેઝિકલી અને એલ એન ટી સેમી કન્ડક્ટર પ્લાન્ટ લગાડી રહ્યું છે એલ એન બી ડેટા સેન્ટર કરી રહ્યું છે એલ એન ટીના ઓર્ડર બુક છ લાખ કરોડની ઉપર છે અત્યારે રિલાયન્સમાં જીઓ ફેન્ટાસ્ટિક કામ કરી રહ્યું છે દર મહિને ત્રીસ લાખ સબસ્ક્રાઈબર એડ થઈ રહ્યા છે રિટેલમાં ક્યુ ટુમાં સોર્સથી સત્તર ટકા રેવન્યુ અને ઇબેટા ગ્રોથ આવે અને ક્યુ થ્રીમાં એક્સેલરેટ થશે તો રિફાઇનિંગ માર્જિન છેલ્લા એક અઠવાડિયામાં ખૂબ વધી ગયા છે મારી હિસાબે હું એવું માનું છું કે રિલાયન્સ અને એલએનટી જેવા સ્ટ્રોક્સમાં અ ઇઝીલી તમને રિસ્ક એડજસ્ટેડ ગ્રુપ સારું રિટર્ન મળી શકે એમ છે હમ જે બરાબર એનટીબેસી જેવા સ્ટોક્સમાં પાવર સેક્ટરનું પૂછું એટલું છે બરાબર ઓફકોર્સ તમે જો તમારી પાસે હન્ડ્રેડ રૂપીસ હોય તો તમે અત્યારના ક્યાં ઇન્વેસ્ટેડ રેશિયો ને કયા કેટલા રેશોમાં તમે ઇન્વેસ્ટેડ રેશિયો કઈ રીતના તમે સો રૂપિયા યુઝ કરશો તો મારા હિસાબે આન્સર બહુ સિમ્પલ છે કે મારો વ્યૂ ડોમેસ્ટિક ઇકોનોમી લઈને ખૂબ પબસ્ટ્રક્ટિવ છે જે રીતે ગવર્મેન્ટ અને આરબીઆઈએ જે સ્ટેપ્સ લીધા જેમ મેં કહ્યું એ હિસાબે નેક્સ્ટ બારથી ચોવીસ મહિનાનો વ્યૂ કોઈનો હોય તો ડોમેસ્ટિક ફેસિંગ સેક્ટર્સ જેમ કે બેન્કસ છે કે આપણે કન્ઝ્યુમર ડ્યુલેબલની વાત કરી ફોર એક્ઝામ્પલ ટાટા કેપિટલ જેવો સ્ટોક જેનું આજે રિઝલ્ટ છે એટલે હું બહુ વધારે કમેન્ટ નહીં કરું પણ એ લોકોના આઈપીઓ વખતના તમે તો એ લોકોએ કીધું હતું કે ક્યુ થ્રી અને ક્યુ ફોર વિલ બી બમ્પર રિઝલ્ટ અને સ્ટોક હજી પણ આઈપીઓ પ્રાઇસ પર જ મળી રહ્યો છે તો મારા હિસાબે ફેડરલ બેંક આપણે વાત કરી ટાટા કેપિટલ કરી તો ફાઇનાન્શિયલ્સ છે કન્ઝ્યુમર ડ્યુરેબલ સિલેક્ટેડ જેમ કે એલજી આપણે વાત કરી ઇવન એફએમસીજી આઈટી વુડ છે કે જેમાં કોન્ટ્રાક્ટ છે કારણ કે એ બંને સેક્ટર અત્યારે માર્કેટને બિલકુલ નથી ગમી રહ્યા અને એ બંને સેક્ટર હાઈ ક્વોલિટી સેક્ટર કેશ જનરેટ કરે છે અને જેટલું પેઆઉટ કરી શકે છે એટલું ભાગ્યે જ કોઈ સેક્ટર કરી શકે છે હવે એ સેક્ટરમાં અત્યારે ગ્રોથ નથી દેખાઈ રહ્યો એટલે મુમેન્ટમ ઇન્વેસ્ટર્સ એમાં ઇન્ટરેસ્ટ નથી તો ઠીક છે તો ઇટ ઇઝ ઓકે જેની પાસે પેશન્સ હોય એને લેવાની બહુ સારી ઓપોર્ચ્યુનિટી છે આ બંને સેક્ટરોમાં આ એક ઘણી બધી અત્યારના ઓપોર્ચ્યુનિટીઝ છે ડોમેસ્ટિક ફેસિંગ હોય બેન્કિંગ ઇન્ફિનાન્શિયલ્સ હોય આઈટી છે અને તમે અહીંયા એફએમસી છે બધે તમે અહીંયા અત્યારના એક રોકાણની તક શોધી શકો છો આ પણ ઓન ધેટ નોટ પરાગભાઈ ઘણો આભાર તમારો અમારી સાથે આજે જોડાવા બદલ અને આપના વેલ્યુબલ વ્યૂઝ એઝ યુઝ્યુઅલ અમારી સાથે ડિસ્કસ કરવા બદલ ઘણો આભાર અને સાથે જ મને પણ આપશો રજા ભાઈ જોડાયેલા રહીજો સીએનબીસી બજાર સાથે નમસ્કાર